ભુજ આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાનો કલા ઉત્સવ સફળ રીતે યોજાયું. જીસીઈઆરટી, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન કચ્છ અને બીઆરસી ભુજ દ્વારા આયોજિત તાલુકા સ્તરના કલા ઉત્સવનું આલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજ ખાતે આયોજન થયું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ હતી. જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર સહિત વિવિધ શિક્ષણ સંઘોના અગ્રણીઓએ હાજરી આપી બાળ કલાકારોને પ્રોત્સાહન કર્યું. આ કાર્યક્રમમાં ચિત્ર, બાળકવિ, સંગીત, ગાયન અને સંગીત વાદન એમ ચાર સ્પર્ધાઓ યોજાઈ, જેમાં ચિત્ર સ્પર્ધામાં હાલાઈ નવ્યા, ગાયનમાં વેદાંત કૃષ્ણા, વાદનમાં હર્ષી ભાનુશાલી અને બાળકવિ સ્પર્ધામાં જેની યોગેશ માકાણી પ્રથમ ક્રમે રહ્યા. આ વિજેતા વિદ્યાર્થીઓ હવે જિલ્લા કક્ષાએ ભુજ તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. વિજેતાઓને રૂપિયા 500, 300 અને 200ના રોકડ પુરસ્કાર સાથે મોમેન્ટો અને પ્રમાણપત્ર આપવામાં આવે. આયોજનને સફળ બનાવવા શિક્ષણ ક્ષેત્રના અનેક કાર્યકરોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાવેશભાઈ સેંઘાણીએ કર્યું. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.